કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરીએ ભાજપ સામે ગંભીર આક્ષેપ કર્યા. ભાજપમાં ઉમેદવારો બિનહરીફ થવા મુદ્દે તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું. વિરોધ રેલી દરમિયાન સ્થાનિક સ્વરાજની ચૂંટણીને તુષાર ચૌધરીએ સત્તા પક્ષ સામે સવાલ કર્યા. ચૂંટણીમાં લોકશાહી નહીં પણ દાદાગીરી અને સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો હોવાનો આક્ષેપ કર્યો. કોંગ્રેસના ઉમેદવારોને ધાકધમકી અને રૂપિયાની લાલચ આપી ઉમેદવારી પાછી ખેંચાવી હોવાનો તુષાર ચૌધરીએ આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારને નોટિસ આપી ઘર તોડી પાડવાની ધમકીઓ અપાઈ હતી.
નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી આપીને, પૈસાની લાલચ આપીને ફોર્મ ખેંચાવા લેવા સુધીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ઘણી જગ્યાએ તો ઉમેદવારને નોટિસ આપવામાં આવી કે તમે ઉમેદવારી પત્ર ભરશો તો તમારું ઘર અમે ડિમોલિશ કરી નાખીશું, તમારું ઘર તોડી નાખીશું, એ રીતે પણ ડરાવવાનો પ્રયાસ કર્યો છે.
અરવલ્લીના ભિલોડામાં ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસની રેલી યોજાઈ. ધારાસભ્ય તુષાર ચૌધરીની અધ્યક્ષતામાં કોંગ્રેસની સંવિધાન બચાવો દેશ બચાવો રેલી યોજાઈ, જેમાં ભિલોડા બાયપાસના સહિતના સ્થાનિક પ્રશ્નોને લઈને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. શામળાજી ઈડર હાઈવે પર ભિલોડા શહેરના બાયપાસનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોના વિરોધને કોંગ્રેસે સમર્થન આપ્યું છે. શહેરમાં ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાની પણ માંગ થઈ છે. સાથે જ આગામી સમયમાં લડી લેવાની ચીમકી ઉચ્ચારી છે.
સરકારને હું અલ્ટિમેટ આપવા માંગુ છું, અભી તો ये પિક્ચર હૈ, ટ્રેલર તો અભી બાકી હૈ, જાન દેંગે પણ જમીન નહીં દેંગે ના નારા સાથે આગામી અમે સમગ્ર આદિવાસી સમાજના સંગઠનો, તમામ 18 આલમના સંગઠનો, નાના મોટા વેપારીઓ સાથે મળી આવનાર સમયમાં જલદ કાર્યક્રમ આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ગુંઠામાં ધરાવતી જમીન પણ જો એની છીનવાઈ જાય તો એ બિચારો ખેડૂત મટી જવાનો છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને હાલમાં જે ખેડૂતોના જે લોકોને જંત્રીના ભાવે વળતર આપવાની વાત છે, તો જંત્રીના ભાવે વળતરથી તો ખેડૂતનું કોઈ ભલું થવાનું નથી. એટલે એના માટે પણ અમે ન્યાયિક લડત લડીશું. ગુજરાત વિધાનસભામાં પણ આ મુદ્દો ઉપાડીશું અને જરૂર પડશે તો કેન્દ્ર સરકાર સુધી પણ અમારા ખેડૂતોનો અવાજ અમે પહોંચાડીશું.
સુરતમાં માથાભારે આરોપીના ઘર પર ફરી વળ્યું છે બુલડોઝર. કુખ્યાત આરોપી આરિફ શેખ ઉર્ફે મિંડીના ઘરમાં કેટલાક ભાગોનું ડિમોલિશન કરવામાં આવ્યું. ગુજસી ટોકના આરોપીના ઘરનો કેટલોક ભાગ તોડી પડાયો છે. બે ઘર વચ્ચે બનાવેલા રોપનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. એસએમસીએ પોલીસ બંદોબસ્ત સાથે કરી છે ડિમોલિશનની કાર્યવાહી. પોલીસ આરોપીને પકડવા જતી ત્યારે તે ફ્લાયઓવર બ્રિજનો કરતો હતો ઉપયોગ. આરોપી અને તેની ગેંગ પર ગુજસી ટોક દાખલ.
एक आरोपी है, अठवा पुलिस स्टेशन की हद में रहता है, आरिफ मंडी करके। उसके दो घर हैं गली के दोनों साइड में। दोनों साइड में एक फ्लाईओवर बना के रास्ते के ऊपर से गैर कायदे से और दोनों घरों को जोड़ रखा था। एसएमसी की तरफ से नोटिस भी दिया गया था, लेकिन उसकी अवमानना की गई और वो फ्लाईओवर को एज it is रखा गया। तो एसएमसी के अधिकारियों के साथ में ये डिमोलिशन का जो काम है ये अभी हो रहा है और पुलिस जाब्ता साथ में है।
દેવભૂમિ દ્વારકા તથા સોમનાથ સહિતના જિલ્લાઓમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી બાદ પોરબંદર જિલ્લામાં પણ દબાણ હટાવો કામગીરી શરૂ કરવામાં આવી છે. પોરબંદર સિટી મામલતદાર સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં શહેરના ખાપટ વિસ્તારમાં કમર્શિયલ તથા રહેણાંક દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. 5 કરોડથી વધુની કિંમતની 4925 ચોરસ મીટર જમીન પરના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. આગામી સમયમાં પણ ગેરકાયદેસર જે પણ દબાણો છે તેને દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવશે તેમ મામલતદારે જણાવ્યું હતું.
34 દબાણદારોને નોટિસ આપી અંદાજે 4925 ચોરસ સ્ક્વેર મીટર જમીનનું દબાણ ખુલ્લું કરવામાં આવે છે અને આની કિંમત અંદાજિત 5 કરોડ 11 લાખ જે થાય છે, જે ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે.
મગફળીની ખરીદી મામલે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન. રાજ્યના 3,73,000 ખેડૂતોએ મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. 3.5 લાખ ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવી. ખેડૂતોની 10.93 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરાઈ. 7,410 કરોડ રૂપિયાની મગફળી ખરીદાઈ. ખેડૂતોને 555 કરોડનું ચૂકવણું કરાયું છે. 5.55 કરોડનું ચૂકવણું કરાયું છે. 8 ફેબ્રુઆરી સુધીમાં મગફળીની ખરીદી પૂર્ણ થઈ જશે.
લગભગ 3.5 લાખ જેટલા ખેડૂતોની મગફળી આજ સુધીમાં ખરીદી લેવામાં આવી છે અને 10,93,000 મેટ્રિક ટન જેટલી મગફળી આપણે અત્યાર સુધીમાં ખરીદી છે, જેનું મૂલ્ય 7,7410 કરોડ રૂપિયાનું થાય છે અને લગભગ 5400-5500 કરોડ રૂપિયાની તો આપણે ચૂકવણી પણ કરી દીધી છે અને આવતી 8 તારીખથી આ ખરીદી તમામ રીતે એની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવશે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કોંગ્રેસના આક્ષેપો પર બોલ્યા છે રાઘવજી પટેલ. રાઘવજી પટેલે કોંગ્રેસના આક્ષેપોને નકાર્યા. પોતાના ઉમેદવારોને સાચવવાની જવાબદારી કોંગ્રેસની છે. રેકોર્ડ બ્રેક પરિણામો સાથે થશે ભાજપની જીત.
હું આ આક્ષેપને નકારું છું. લોકશાહીમાં દરેકને લડવાની છૂટ છે. પોતાના ઉમેદવારોને જો તેઓ લડાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ એને કરવી જોઈએ અને એ લોકોના ઉમેદવારો ધરારથી એમ કે ઊભા રાખવામાં આવે છે. જે લોકોને લડવાની ઈચ્છા ન હોય પછી અને પોતે જીતી શકે એમ ન હોય તો બિનહરીફ એટલે કે ફોર્મ પાછા ખેંચી લેતા હોય છે. એમાં ભારતીય જનતા પાર્ટીની ક્યાંય ભૂમિકા નથી.